લગ્નમાં નાચવાના બાબતે ભાજપના નેતાઓ અંદર અંદર બાખડી પડ્યા, દસને ઇજાઓ. નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખનું માથું ફૂટ્યું. ભાજપ આદિજાતિ મોરચાના મહામંત્રીએ કહ્યું, ઈર્ષા રાખી અમારા પર હુમલો થયો છે. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મળતી માહિતી અનુસાર નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાવપુરા ટેકરા ગામે લગ્નમાં નાચવા બાબતે મારામારી થઈ હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી, તેમનો પુત્ર, ભાજપ આદિજાતિ મોરચાનો મહામંત્રી સહિત દસ જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. પ્રાથમિક માહિતી મુજબ કોઈ જૂના ઝઘડાની અદાવતમાં ભાજપના હોદ્દેદારોની મારામારી થઈ હોવાનું જાણવા મળે છે. ઘટનામાં બંને પક્ષે ભાજપના નેતાઓ હોવાથી હોળી તહેવાર પહેલાં જ રાજકીય રંગ પકડાયો છે, જેથી ભાજપના મોટા નેતાઓ આ ફરિયાદો પછી પાછી લઈ સમાધાન કરાવવા દોડધામ કરી રહ્યા છે. આ મામલે તિલકવાડા પોલીસે બંનેની સામસામે ફરિયાદ લઈ તપાસ ચાલુ કરી છે. હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના ભાવપુરા ટેકરા ગામે ખોડીદાસ તડવીના ઘરે લગ્ન પ્રસંગ હતો. લગ્નમાં ડીજેમાં નાચવાના કાર્યક્રમમાં અચાનક ધક્કા મૂકી અને મારામારી થવા લાગી હતી, જેમાં જોત જોતામાં મારામારી ઉગ્ર બની હતી અને ભાજપના જ હોદ્દેદારો સામસામે મારામારી પર ઉતરી આવ્યા હતા, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી સહિત આદિજાતિ મોરચાના મહામંત્રી સહિત કેટલાક લોકો આ મારામારીમાં ઈજાગ્રસ્તો થયા હતા. તેઓને પ્રાથમિક સારવાર માટે તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવીને વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે અરુણ તડવી દ્વારા આ મામલે કંઈક કહેવામાં આવ્યું છે, શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
ભાવપુરા ટેકનામાં ગામમાં લગ્ન પ્રસંગમાં ખોડીદાસભાઈના છોકરાના લગ્નમાં ત્યાં ડીજેનો બેન્ડનો ઉત્સાહ ઉજવી રહ્યો હતા, ત્યારે ત્યાંના ઈસમો ગામના ગામના અંદર અંદર ઝઘડો થયા. ત્યાર પછીને જિલ્લા પ્રમુખ એક મનોજભાઈ પર હુમલો કર્યો. ત્યાર પછી અમને ઘટનાની જાણ થતાં અમે ત્યાં પહોંચ્યા તો એ લોકો અમારી પર બી ત્યાંના ગામજનો અમે જિલ્લા પ્રમુખ છે એવું કરીને અમારી પર હુમલો કર્યો અને બધા ઘણા બધા છોકરાઓને ઈજા પહોંચાડી છે અને એમને પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સમાજના છોકરાઓ છે છતાં પણ સમાજની લાગણીઓને ઘણો ઠેસ પહોંચાડેલો છે અને બધા ઘણા લોકોને ઈજાઓ પહોંચાડી, છોકરાઓને ઈજા પહોંચાડી છે.
એટલે એટલે કોણે જિલ્લા પંચાયત પ્રમુખે ઈજા પહોંચાડી?
હા, એમના જિલ્લા પંચાયત પ્રમુખ એમ એ જાતે, એમના છોકરાઓ બે, પછી એમનો ભાઈ છે સરપંચ, એમના છોકરાઓ, ત્યાંના લોકલ ગામના બે ત્રણ ઈસમો અને બીજા એમની જોડે આ બધા હતા. એ થોડા કંઈક મદિરાપાન કે કશામાં કરેલું હતું, એમને પોતાના ભાન બી નહોતું અને ખોટી રીતે બીજાનો ઝઘડો અમારા માથે પર ઢોળવાનો એક પ્રયાસ કર્યો છે. અમે લોકો સમાજના લાગણીશીલ માણસો છે. સમાજમાં ઝઘડો ના થાય અને સમાજને હંમેશા આગળ લઈ જવા માટે અમે રહીએ છીએ અને કોઈનું લગ્ન પ્રસંગ બગાડવા માટે અમે કોઈ દિવસ એવું વર્તન કર્યું નથી.
બીજી વાત છે, તમે તિલકવાડાના ગામના છો તો ભાવપુરા કેવી રીતના પહોંચે?
હા, અમારે ત્યાં અમારા ઘર ગામના સંબંધ થાય, અમારા ત્યાં કંકોત્રી હતી અને અમારા ભાઈના નાના છોકરાઓ તેમજ બધાને બેન્ડનો શોખ છે એટલે જોવા માટે ગયા હતા અને બધાને આમંત્રણ હતું એટલે ત્યાં ગયા હતા. જો
બીજી વાત છે કે જિલ્લા પંચાયત પ્રમુખ પર તમે હુમલો કર્યો છે એવી વાત છે.
ના ના, એ ખોટી વાત છે. હવે એમને પોતે હુમલાનું કોઈ કારણ જ નહોતું, એમની જાતે જ અમારી પર પોતાના પદનો દુરુપયોગ કરી અમારા પર હુમલો કર્યો છે.
તમે પણ ભાજપ સાથે સંકળાયેલા છો?
જી જી.
કયો હોદ્દો છે તમારી પાસે અને કઈ પદ પદ છે?
આદિજાતિ મોરચો મહામંત્રી, નર્મદા જિલ્લો.
એટલે જિલ્લા પ્રમુખ જિલ્લા પ્રમુખને તમારાથી કોઈ વિરોધ હતો?
ના ના, કોઈ વિરોધ નહીં. અમારા સમાજના જ છે, સમાજની લાગણીશીલ છે. અમારે એવો કોઈ અમારા મનમાં છે જ નથી, પણ એમને ખબર નહીં મારા પ્રત્યેની શું ઈર્ષા છે.
એટલે રાજકીય અદાવત છે કોઈ?
એ એમનો પ્રશ્ન છે રાજકીય દાવતનો.
તો બીજી વસ્તુ છે કે કેટલા લોકો ઈજાગ્રસ્ત બન્યા છે?
અમારે ત્યાંથી ચારથી પાંચ છોકરાઓની ઈજાઓ પહોંચાડેલી છે. અમે અત્યારે સરકારી તિલકવાડા દવાખાનામાં દાખલ છે અને એની ટ્રીટમેન્ટ ચાલી રહી છે.
અ, બીજી વાત છે કે આ જે ઘટના બની કેટલા વાગે બની હતી? કોઈ ગાડીઓની તોડફોડ થઈ છે?
ના, ગાડીઓને એવો કંઈ પ્રસંગ બન્યો નહીં. કદાચ આગળ જઈને એ લોકોએ પોતપોતે દારૂની હાલતમાં એ લોકો બધા મગ્ન હતા. આગળ જઈને કદાચ થયું હશે, એક્સિડન્ટ થયું હોય કે કદાચ કંઈ અગમ્ય કારણસર એમનો કંઈક બનાવ બન્યો હોય. બાકી ત્યાં ઘણા બધા પોલીસ સ્ટાફને ઘણી બધી પબ્લિક હતી ડીજેથી, એવો કોઈ બનાવ બન્યો નથી.
બીજી વસ્તુ કે જિલ્લા પ્રમુખે શું કર્યું હતું કે એમને તમે માર માર્યો?
જિલ્લા પ્રમુખ અમારી જોડે ડાયરેક્ટ જ એમનો પોતાનો પદ ને પોતાનો પ્રતિષ્ઠાનું એક લાગણી લઈને અમારી જોડે વર્તણૂક, અભદ્ર વ્યવહાર મારા ભાઈ જોડે, બધા ગામના વડીલો હતા એમની જોડે કર્યો અને ડાયરેક્ટ જ પોતાનો પદનો દુરુપયોગ કરીને કંઈક અગમ્ય કારણસર અમારી જોડે ઝઘડવાનું કારણ ઊભું કર્યું.